અંકલેશ્વર પાસેના નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર મોતાલી ગામ પાસેના બાયોડીઝલ પંપ પર વાહનોમાં અન્ય ભેળસેળ યુક્ત ભરવાનું ભરવાનું એલસીબી પોલીસે ઝડપી પાડી પાંચ આરોપીઓની ધરપકડ સાથે કુલ એકતાલીસ લાખ રૂપિયા છ્યાસી હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબ્જે કરીને પંપને સીલ કરી પંપના માલિક સહિત ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે ભરૂચ એલસીબી પોલીસની ટીમને અંકલેશ્વર નેશનલ હાઇવે નંબર અડતાલીસ મોતાલી ગામ મહાદેવ હોટલ પાસે આવેલ મા ઇકો એનર્જી બાયોડીઝલ પંપ પર બાયોડીઝલની જગ્યાએ ભેળસેળ યુક્ત જ્વલનશીલ પ્રવાહી વાહનોમાં ઈંધણ તરીકે ભરવામાં આવતું હોવાની માહિતી મળી હતી હતું જે માહિતીના આધારે એલસીબી પોલીસે રેડ કરતા આખું કૌભાંડ ઝડપી પાડ્યું હતું પોલીસના દરોડામાં બાયોડીઝલની આડમાં આર્થિક લાભ માટે વાહનોમાં હાઇડ્રોકાર્બન ઇન્ડસ્ટ્રીયલ ઓઇલ ભરીને વેચવામાં આવતું હોવાનો પર્દાફાશ થયો હતો પોલીસે માય ઇકો એનર્જી પંપ પરથી મેનેજર હિતેન મનસુખભાઈ કાનકડિયા સહિત રાહુલ શાહાની અંકિત સિંઘ અલ્પેશ પરમાર અને નવીન ઠાકોરની ધરપકડ કરી હતી જ્યારે પંપના માલિક બિવેશકુમાર સિંઘ તથા રાગુ વેલજીભાઈ ડાંગર અને મુન્દ્રા કચ્છના રાજદીપ ગોડાઉનના સંચાલકને વોન્ટેડ જાહેર કર્યા હતા એલસીબી પોલીસે ઘટના સ્થળ પરથી ટેન્કર તેમજ તેમાં ભરેલ હાઇડ્રોકાર્બન ઇન્ડસ્ટ્રીયલ ઓઇલનો જથ્થો અંડરગ્રાઉન્ડ ટાંકીમાં ભરેલ પ્રવાહી થતા આરોપીઓના મોબાઈલ ફોન મળીને કુલ એકતાલીસ લાખ રૂપિયા છ્યાસી હજારનો મુદ્દામાલ જપ્ત કરીને અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં આ અંગેની ફરિયાદ દર્જ કરી હતી પોલીસની વધુ તપાસમાં આરોપીઓ દ્વારા ઇન્વોઇસ ઇવી બિલ સહિતના ડોક્યુમેન્ટમાં પણ ગોબાચારી આચરીને કૌભાંડને અંજામ આપવામાં આવી રહ્યો હોવાનું બહાર આવ્યું છે ધર્મેશ પટેલ ન્યૂઝ ફોર્ટીન અંકલેશ્વર બરોડા રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા એવી સૂચના આપવામાં આવેલી છે કે આપણા ભરૂચ જિલ્લાની અંદર એક નેશનલ હાઈવે અડતાલીસ પસાર થતો હોય છે જેની અંદરથી ભારે માત્રામાં વાહનો પસાર થતા હોય છે જે હાઈવે ઉપર કેટલાક પેટ્રોલ પંપો આવેલા છે જે પેટ્રોલ પંપની અંદર કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ન થાય તેને શોધી કાઢવા માટે કે તેની અંદર કાર્યવાહી કરવા માટે વારંવાર સૂચના કરવામાં આવતી હોય છે જે અનુભવે એલસીબીઆઈ મનીષ વાળા દ્વારા જુદી જુદી ટીમોનું ગઠન કરેલું અને જે ટીમોને અલગ અલગ બાતમીદારોથી તંત્ર એક્ટિવ કરી અને એક બાતમી એવી મળે છે કે નેશનલ હાઈવે અડતાલીસ ઉપર અંકલેશ્વરથી ભરૂચ તરફ જતાં વચ્ચે પેટ્રોલ પંપ આવેલો છે જેનું નામ છે માય ઇકો એનર્જી એટલે કે મી કે તેની અંદર કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થઈ રહી છે જેમાં ઔદ્યોગિક એકમનું જ્વલનશીલ પ્રવાહી મંગાવી અને તેને અન્ય પેટ્રોલ કે ડીઝલ સાથે ભેળસેળ કરી અને સસ્તા ભાવે વેચવામાં આવે છે અને જેને વાહનોની અંદર ઉપયોગ કરી અને વાહનોને તેમજ પર્યાવરણને પ્રદૂષિત થાય તેવી કાર્યવાહી ત્યાં કરવામાં આવે છે જે બાતમીને અનુસંધાન એલસીબીની ટીમ દ્વારા એક રેડ કરવામાં આવે છે જે રેડની અંદર ત્યાં ઘટના સ્થળે જઈને જોઈએ તો એક ત્યાં ટેન્કર પડેલું હોય છે જેનો નંબર છે જી જે બાર બી એકાવન બાવન જે ટેન્કરમાંથી એ જ ટાઈમ દરમિયાન તે લો ક્વૉલિટીનું એટલે કે ભેળસેળયુક્ત પ્રવાહી જે છે તે ત્યાંના ટેન્કરની અંદર ટેન્કરમાંથી જે સ્ટોરેજ યુનિટ છે સ્ટોરેજ યુનિટની અંદર ભરવામાં આવી રહ્યું હતું અને ત્યારબાદ આપણે ત્યાં જઈને એમણે જોયું કે ભાઈ આ કઈ રીતની આખી પ્રોસીજિયર ચાલી રહી છે તો ત્યારે એની અંદર જોતાં તે કોઈ પ્રોપર જવાબ આપી શક્યા ન હતા ત્યારબાદ તેમની પાસેથી બિલટી વગેરે માંગવામાં આવેલી હતી તો એક જ ટેન્કરની તેમની પાસે બે અલગ અલગ પ્રકારની બિલ્ટીઓ જોવા મળેલી હતી જે સંપૂર્ણ શંકાસ્પદ જણાય આવેલી હતી તો જેને અનુસંધાને એવું લાગ્યું કે આમાં કોઈ પણ પ્રકારનું કાંઈ ગુનાહિત કાર્યવાહી થઈ રહેલ છે જેની પ્રાથમિક તપાસમાં આપણને એવું જાણવા મળેલ છે કે તેની અંદર ઇન્ડસ્ટ્રીયલ માટે જ વપરાતું જ્વલનશીલ પ્રવાહી રેગ્યુલર પેટ્રોલ કે ડીઝલની અંદર મિક્સ કરે છે અને અન્ય વાહનો જે ત્યાં પેટ્રોલ પુરાવા આવે છે તેને સસ્તા ભાવે આપે છે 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 અને નુકસાન કરે ગુનો નોંધી આપણે હાલ આરોપીઓ તેમાં જેમાંથી પાંચ આરોપીની અટક કરેલી છે અને અન્ય બે આરોપી જે છે જેને વોન્ટેડ જાહેર કરીને તેમને પકડવાની કામગીરી આગળ ધરેલ છે આ ઉપરાંત અગર કેસની અંદર સંપૂર્ણ કેસમાં જોવા જઈએ તો ટોટલ એકતાલીસ લાખનો મુદ્દામાલ આપણે કબજે કરેલ છે જેમાંથી એક ટેન્કર છે તેમજ પાંત્રીસ હજાર લિટર જેટલું જ્વલનશીલ કે જે લો ક્વૉલિટીનું પ્રવાહી જે છે તેને પણ કબજે કરવામાં આવે છે તેમજ આરોપીઓ પાસેથી કેટલાક મુદ્દેમાં કબજા કરવામાં આવે છે અને આ સંપૂર્ણ કાર્યવાહી હાલ કાયદેસર રીતે આગળ વધી રહી છે